ભાવનગર મહાનગરપાલિકાના મેયરે આત્મવિલોપનની ચીમકી આપી હોવાના સમાચારે રાજકીય વર્તુળોમાં ખળભળાટ મચાવ્યો છે. ભાજપના આંતરિક વિવાદો એક પછી એક સામે આવી રહ્યા છે, જેમાં મેયરની આ ચીમકીએ નવો વળાંક લાવ્યો છે. સોશિયલ media પર ભાજપના ગ્રુપમાં મેયરે પોતાની વ્યથા વ્યક્ત કરતા મેસેજ viral થયા છે, જેમાં તેમણે પોતાની સાથે થઈ રહેલા અન્યાય અને નિશાન બનાવવામાં આવતા હોવાનો આક્ષેપ કર્યો હતો. આ ઘટના એવા સમયે સામે આવી જ્યારે ભાજપના પ્રભારી રત્નાકરજી આજે ભાવનગરની મુલાકાતે આવી રહ્યા છે. આવા સમયે મેયરની આ ચીમકીએ પાર્ટીની અંદર ખાને ગરમાવો લાવી દીધો છે. મેયરે ભાજપના અંદરના જ ગ્રુપમાં પોતાની વેદના વ્યક્ત કરી હતી, પરંતુ આ મેસેજ ગ્રુપ એડમિન દ્વારા તાત્કાલિક ડિલીટ કરી દેવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. મેયરે પોતાના મેસેજમાં પાર્ટીના અમુક નેતાઓ પર આંગળી ચીંધી હતી અને પોતાને નિશાન બનાવવામાં આવતા હોવાનો ઉલ્લેખ કર્યો હતો. આ ઘટનાએ ભાજપની અંદરની ગતિશીલતા અને એકતા પર સવાલો ઊભા કર્યા છે. ત્યારે રત્નાકરજીની મુલાકાત દરમિયાન આ મુદ્દે ચર્ચા થવાની સંભાવના છે અને પાર્ટી આ વિવાદને શાંત કરવા શું પગલાં લેશે તે હવે જોવું રહ્યું.
Bureau report, Khabar Gujarat live.